સ્વામિનારાયણ ભગવાનના તીર્થધામ વડતાલમાં ખેડા જિલ્લા સહકારી બેંકની 77મી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. સભાસદો માટે 20% ડિવિડન્ડની જાહેરાત. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ નિમિત્તે સહકારી મહાસંમેલન યોજાયું. ખેડા જિલ્લામાં આવેલા ભગવાન સ્વામિનારાયણના સુપ્રસિદ્ધ તીર્થધામ વડતાલમાં ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકની 77મી વાર્ષિક સાધારણ સભા મળી હતી. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ નિમિત્તે સરકારી મહાસંમેલન પણ મળ્યું હતું. આ પ્રસંગે કેડીસીસી બેંકના ચેરમેન તેજસભાઈ પટેલે સૌ ઉપસ્થિત મહાનુભાવ, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, ધારાસભ્ય, સભાસદોને આવકારી બેંકની પ્રગતિનો ચિતાર આપ્યો હતો. સહકારની ભાવના સાથે સૌના સહકારથી કેડીસીસી બેંકે કરેલી પ્રગતિ અને વિકાસ માટે સૌનો આભાર માન્યો. 1200 ગામના ખેડૂતોના સહકારથી આ બેંક વિકાસ કરી રહી છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સહકારના ક્ષેત્ર થકી રાષ્ટ્ર વિકાસની દિશામાં આગળ ધપે તેવી નેમ છે, ત્યારે ખેડૂતોને 5 લાખ સુધીની લોન માટેની પણ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક દ્વારા જોગવાઈ કરાઈ છે, જે સબસિડી સાથેની લોન છે. આ ઉપરાંત પશુપાલકો અને ડેરીમાં દૂધ ભરતા હોય તે પશુપાલકોને પણ લોન આપવાની જોગવાઈ કરાઈ છે. આ બેંક વોટ્સઅપ બેન્કિંગ અને ઇન્ટરનેટ બેન્કિંગની પણ વ્યવસ્થા ધરાવે છે. તેજસભાઈ પટેલે જણાવ્યું હતું કે આ બેંકે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ વીજ વપરાશકારોને સોલાર સિસ્ટમ માટે પણ સહકારની ભાવનાથી મદદ કરે છે. આ બેંક 1200 ગામની 84 શાખા દ્વારા સરળતાથી બેન્કિંગ પ્રક્રિયા કરી રહી છે. તેની પાછળ ડિજિટલ ક્રાંતિનું યોગદાન છે. યુપીઆઈ, ડિજિટલ પેમેન્ટ વગેરે દ્વારા બેંક ગ્રાહકો, ખાતાધારકોને સુપેરે સુચારુ વ્યવસ્થા પૂરું પાડે છે. બેંક સાથે 1200 ઉપરાંત દૂધની ડેરી જોડાયેલી છે. જિલ્લાની મોટાભાગની સહકારી સંસ્થા પણ આર્થિક અને વહીવટી રીતે જોડાયેલી છે. માઇક્રો એટીએમ દ્વારા આવનારા સમયમાં બેંક મારફતે તેના ગ્રાહકોને નાણાં મળી રહે તેવી વ્યવસ્થા કરવા જઈ રહ્યું છે. બેંકનું એનપીએ પણ નોંધપાત્ર વધ્યું છે. બેંક પ્રત્યે લોકોનો વિશ્વાસ વધ્યો. બેંકના વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમાર સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું હતું કે કેડીસીસી બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરી છે. બેંકનો નફો 23 કરોડથી વધી 32 કરોડ પર પહોંચ્યો છે. બેંકનું ભંડોળ 4400 કરોડ સુધી પહોંચ્યું છે. ધિરાણ રૂપિયા 700 કરોડથી 1500 કરોડ પહોંચ્યું છે. કેડીસીસી બેંક એનપીએ 2.50%થી વધી 9% પહોંચી છે. તે જ બાબતે બેંકની પ્રગતિ દર્શાવે છે. એટલું જ નહીં, આજની વાર્ષિક સાધારણ સભામાં બેંકના સભાસદો માટે 20% જેટલું માતબર ડિવિડન્ડ જાહેર કરાયું છે. ચરોતર ખાંડ ઉદ્યોગની જગ્યા પર મેગા ફૂડ પાર્ક બનાવવા આજની સાધારણ સભામાં ઠરાવાયું હતું. બેંકની વાર્ષિક સાધારણ સભામાં અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, યોગેન્દ્રસિંહ પરમાર, વડતાલ સ્વામિનારાયણ મંદિરના કોઠારી શાસ્ત્રી દેવપ્રકાશ સ્વામી, ટેમ્પલ બોર્ડના ચેરમેન પૂજ્ય ડોક્ટર સંત સ્વામી, સત્સંગ સભાના અધ્યક્ષ પૂજ્ય નૌતમ સ્વામી સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા. સાધારણ સભા પછી આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 નિમિત્તે યોજાયેલા સહકારી મહાસંમેલનનું ઉપસ્થિત સંતો, સહકારી અગ્રણીઓ દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે સત્સંગ સભાના અધ્યક્ષ પૂજ્ય નૌતમ સ્વામીએ આશીર્વચન આપતા જણાવ્યું હતું કે ભગવાન સ્વામિનારાયણના ચરણ રજથી પાવન થયેલી આ વડતાલની ભૂમિ છે. અહીંથી સહકારનું ક્ષેત્ર છેવાડાના માનવી સુધી જાય. આ જિલ્લો સરદાર સાહેબની ભૂમિ છે. સરદાર પટેલ સાહેબનું સામાન્ય ખેડૂત પરિવારે સહકારની ભાવનાથી અંગ્રેજો સામે દેશની આઝાદી માટે લડત આપી છે. આ સહકારનું ક્ષેત્ર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને દેશના સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના વિચારો અને પ્રયત્નોથી આગળ ધપી રહ્યું છે. તેમાં ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક દ્વારા તે દિશામાં વધુ અને વધુ પ્રગતિ થાય તેવા આશીર્વાદ આપ્યા હતા.
વડતાલ ધામના ચેરમેન પૂજ્ય ડોક્ટર સંત સ્વામીએ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ ભગવાનની આ ભૂમિ પર જેણે જે સંકલ્પ કર્યો તે સાકાર થયો છે, ત્યારે કેડીસીસી બેંક અમૂલની જેમ બ્રાન્ડ બેંક બને તેવી શુભેચ્છા અને આશીર્વાદ પાઠવ્યા હતા. આ પ્રસંગે નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે કેડીસીસી બેંક નોંધપાત્ર પ્રગતિ કરી છે. નડિયાદ અને ખેડા જિલ્લાની જનતા માટે સહકારના માધ્યમમાં બેંક વિશ્વસનીય સેવા પૂરી પાડી રહી છે. બેંક ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અજયભાઈ પટેલ, ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ અને સહકારી અગ્રણી જેઠાભાઈ આહિર વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કેડીસીસી બેંકે અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન રામસિંહ પરમારનું સહકારી શિરોમણી એવોર્ડથી સન્માન કર્યું હતું. આ ઉપરાંત આ પ્રસંગે જિલ્લા અને રાજ્ય સહકારી સંસ્થાઓમાં નોંધપાત્ર સેવા આપનારા કેડીસીસી બેંકના પૂર્વ ચેરમેનનું પણ સહકારિતા શિરોમણી એવોર્ડથી સન્માન કરાયું હતું. આ પ્રસંગે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન અજયભાઈ પટેલે જણાવ્યું હતું કે કેડીસીસી બેંક જે રીતે પ્રગતિ કરે છે તે ઉદાહરણરૂપ છે. ડિજિટલ બેન્કિંગમાં કેડીસીસી બેંકની કામગીરી પ્રેરણાદાયી છે. આપણે સૌએ વિકસિત ભારતના દેશના વડાપ્રધાનના સ્વપ્નને સાકાર કરવા સહકારના ક્ષેત્રને મજબૂત બનાવવાનું છે. સભાના અંતે કેડીસીસી બેંકના વાઇસ ચેરમેન રાજેન્દ્રસિંહ પરમારે સૌનો આભાર માન્યો. આ પ્રસંગે ધારાસભ્યો, સહકારી ક્ષેત્રના અગ્રણી, સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Trushal Pandya, Nadiad.
શું હતો, શું કરો?
આજે ગુજરાતની સહકારી પ્રવૃત્તિની અંદર 77 વર્ષથી સેવા આપતી ખેડા બૃહદ ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક, જેના વતી અમૂલનું પણ સામ્રાજ્ય ખૂબ વિરાટ વટવૃક્ષ તરફ બન્યું અને તેવી બેંકની આજની સાધારણ સભા અને તેની સાથે સાથે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે એ વાતને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે વડતાલના તીર્થધામમાં મોટા વિશાળ હોલની અંદર 5થી 6 હજાર જેવી સભાસદ મંડળીઓના હોદ્દેદારો અને બેંકની સાથે ખભે ખભો મિલાવી અને ખાતા ધારકો ઉપસ્થિત રહ્યા હતા. આજની સાધારણ સભાની વિશેષતા એ હતી કે 2022 પછી જે નવું બોર્ડ સ્થાપિત થયું ત્યારથી આ બેંકની ઘણી બધી એવી યોજનાઓ જે સામાન્ય માણસ સુધી પહોંચી શકે, ડિજિટલ ભારતની ક્રાંતિ તરફ જઈ શકે અને પેપરલેસ બેન્કિંગ અને લોકોને ધક્કા ના ખાવા પડે, પોતાને સરળતાથી ધિરાણ મળી શકે, ખેડૂતોને સરકારી નીતિ મુજબ ઝીરો રેટ ઓફ ઇન્ટરેસ્ટથી એમને લોન મળી શકે, એ બધા જ વિષયોને આવરી લઈ અને આજે બેંકની 77મી વાર્ષિક સાધારણ સભાની અંદર પ્રથમ ગુજરાતની આ સહકારી બેંકે 20% ડિવિડન્ડ જાહેર કર્યું. તેની સાથે સાથે સભાસદો અને ખેડૂતો અને છેવાડાના માનવી સુધી બેન્કિંગ ડોર સ્ટેપ સુધી પહોંચી શકે, લોકોને બેંકની બ્રાન્ચમાં ના આવવું પડે તે વિષયો સાથે સર્વાનુમતે પૂરેપૂરા તમામ એજન્ડાને સહર્ષ તમામ સભાસદો ઉપસ્થિત તેમને સર્વાનુમતે મંજૂર કર્યા અને તેની સાથે બેંકની 2022થી 2025ની જે પરિસ્થિતિનું નિર્માણ થયું, એટલે કે જ્યારે 77 વર્ષના ગાળાની અંદર, 75 વર્ષની અંદર બેંક 2022ના સમયે ફક્ત 2700 કરોડનો વેપાર હતો, તેની સામે આજે આ નવા મેનેજમેન્ટે, એટલે કે 2025ના વર્ષમાં આ બેંક 4400 કરોડને પાર કરી, એ જ બતાવે છે કે લોકોને doorstep banking, digital banking, loan management system, WhatsApp banking, tablet banking, આ બધી જ સીએસસી, ઘણી બધી એવી સુવિધાઓ લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરી છે. અને તેને જ આજે ગુજરાત રાજ્ય સહકારી બેંકના ચેરમેન અજયભાઈ સાહેબ, નાફેડના ચેરમેન અને ગુજરાતના ઉપાધ્યક્ષ વિધાનસભાના જેઠાભાઈ આહિર સાહેબ અને આ તમામ વિસ્તારના તમામ ધારાસભ્યશ્રીઓ અને સહકારી સંસ્થા સાથે જોડાયેલા 101 જેવા સહકારી આગેવાનોના મોટા સમૂહથી આજે 6000 જેવી જનમેદનીને સંબોધી અને ઇન્ટરનેશનલ કોઓપરેટિવ યર્સની જે ઉજવણી છે લોકો સુધી પહોંચે, સહકારી ક્ષેત્રનો વ્યાપ વધે, તે વિષયને આજે ખૂબ સારી રીતના લીધો. આજે મધ્ય ગુજરાત એ ભારતની અંદર સહકારી પ્રવૃત્તિને આગળ લઈ જવાની જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે નેમ લીધેલી, તેને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જે સહકારથી સમૃદ્ધિના વિઝનને ચરિતાર્થ કરવા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબનું જે વિઝન છે કે લોકોનો સાથ અને સહકાર લઈ દરેક ઘરનો એક માણસ આ સહકારી પ્રવૃત્તિ સાથે જોડાઈને આર્થિક રીતના સમૃદ્ધ થાય, તે પણ આ વિષયને લઈ અને આખા દેશવ્યાપી C2Cના માધ્યમથી સહકારી ચળવળ થાય તે વિષયને પણ આજે ખૂબ સરસ રીતના લીધો. તેની અંદર જીએસસી બેંકના ચેરમેન અજયભાઈ સાહેબે પણ સરકારની વિવિધ યોજનાઓને લોકો સુધી પહોંચાડવા માટે પણ સંકલ્પ સર કર્યો અને તેની સાથે સાથે આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને જ્યારે સિંદૂર જેવા ઓપરેશનને ખૂબ સરસ રીતના સફળતા મળી ત્યારે આજે રેડ ક્રોસના ચેરમેન અજયભાઈ પોતે ગુજરાત સ્ટેટના હોય અને તેમની આગવી વિચારથી એનો પણ આજે એક કેમ્પ હતો અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું અને ખૂબ સારી રીતના મધ્ય ગુજરાતની અંદર સહકારી પ્રવૃત્તિ જૂથમાં લોકો જોડાય તેવા વિષય ઉપર ચર્ચાઓ.
જે આજે સાધારણ સભા હતી, શું કહેશો?
આજે પવિત્ર વડતાલ મંદિરના સાનિધ્યમાં ખેડા જિલ્લા બેંકની 77મી વાર્ષિક સાધારણ સભા તથા સાથે સાથે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષની આ સંયુક્ત મિટિંગમાં જ્યારે સભાસદોની વાત હતી અને આજે ખૂબ બહોળી સંખ્યામાં સભાસદો ઉમટ્યા અને જે ઉત્સાહ હતો એ પ્રમાણે બેંકની જે કામગીરી હતી ત્યાંથી ખૂબ જ પ્રસન્ન હતા. એવું દરેક સભાસદોના અત્યારે તમે પણ નિહાળ્યું હશે કે સભાસદોના મોઢે આજ સુધી કેડીસીની બેંકની શું વ્યાખ્યા હતી ને અત્યારે શું વ્યાખ્યા છે. આજે જ્યારે 2022થી અમારી ટીમે બેંકમાં શરૂઆત કરી તે આજે 2025 દરમિયાન બેંકનો જે નફો 13 કરોડ હતો તે આજે 32 કરોડ જેવી માતબર રકમનો થયો છે. તેવી જ રીતે કાર્ય ભંડોળ પણ ખૂબ જ મોટી પ્રમાણમાં વધ્યું કે જેમ કે 2700 કરોડ હતું એ અત્યારે 4400 કરોડ છે. તેની સાથે સાથે બેંકની એનપીએમાં ધરખમ ઘટાડો કર્યો, જેનો શ્રેય અમારા બેંકના ચેરમેનશ્રી તથા કમિટી સભ્યોનો છે તથા કર્મચારી મંડળનો છે. અને આજે બેંકનું ખૂબ જ સારું આગવું સ્થાન આજે ગુજરાત રાજ્યની હરોળ બેંકોમાં પહોંચ્યું છે.